વાત કરીએ સરહદી ક્ષેત્ર કચ્છની, તો Kutch ના સરહદી વિસ્તારોમાં પાકિસ્તાન દ્વારા ફરી એકવાર ડ્રોન હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ભારતીય સેનાએ સતર્કતા દાખવી અને એર ડિફેન્સની સિસ્ટમની મદદથી આ ડ્રોનને નિષ્ક્રિય કરી દીધા હતા.
ઉડાયો તે ડ્રોન કે બા ઉડાય વેતે
Kutch ના અબડાસા વિસ્તારના નાની દુફી ગામમાં પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યું હતું.
ઉડાયો તે ડ્રોન કે એ હોનતે વિની તું રાડાર દે કનક પર તે વિની તું
એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા ડ્રોનને હવામાં મારવાનો લાઈવ વિડીયો સામે આવ્યો હતો. ભારતીય સેનાએ ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપી રહી છે. ડ્રોનનો કાટમાળ શોધવાના પ્રયાસ હાથ ધરાયા હતા. ભારતીય સેનાની વાત કરવામાં આવે તો ભારતીય સેનાએ જવાબી કાર્યવાહી કરી. Kutch ના સરહદી વિસ્તારની વાત કરવામાં આવે તો ફરીથી પાકિસ્તાનની નાપાક હરકત સામે આવી. તેને લઈને વાત કરવામાં આવે તો સરહદી ક્ષેત્રમાં ડ્રોનથી પાકિસ્તાન દ્વારા હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
ઉડાયો તે ડ્રોન કે બા ઉડાય વેતે
જોકે ભારતીય સેનાએ પાકિસ્તાની સેનાના આ જે ડ્રોન જે છે તેને નિષ્ક્રિય કર્યા હતા, જેમાં તેને સફળતા મળી હતી.
ઉડાયો તે ડ્રોન કે એ હોનતે વિની તું રાડાર દે કનક પર તે વિની તું.
જેને લઈને વાત કરવામાં આવે તો ફરીથી પાકની નાપાક હરકતનો પર્દાફાશ થયો છે. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા દાઉદ. જી દાઉદ, જણાવશો Kutchમાં પાકિસ્તાનની નાપાક હરકત, ડ્રોન હુમલો, જોકે ભારતીય સેનાએ ડ્રોન હુમલાને નિષ્ફળ બનાવ્યો, શું છે વધુ જાણકારી?
જી, હાલ જે વર્તમાન ભારત પાકિસ્તાન વચ્ચે જે પરિસ્થિતિ છે તેને લઈને આજે જે રીતે વણસી રહી છે ત્યારે Kutch ઉપર સતત તેની નજર રહેતી હોય છે. ભૂતકાળમાં પણ Kutch તેનું ભોગ બનેલું છે, ત્યારે વારંવાર Kutch ઉપર છેલ્લા ત્રણ દિવસથી ડ્રોન ઉડતા આવે છે, જેમાં અનેક વાર નિષ્ફળ પ્રયાસ કરવા ભારતીય વાયુસેના તેને નિષ્ફળ બનાવે છે. ત્યારે આજે વહેલી સવારે એટલે કે સરહદી વિસ્તારમાં ડ્રોન દ્વારા હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અબડાસા વિસ્તાર એટલે એક સરહદી વિસ્તાર છે, ત્યાંના દુપી ગામની આસપાસ આ ડ્રોન જોવા મળ્યો હતો. તેના દ્વારા હવામાં ડ્રોનને તોડી પાડવાનો તોડી પાડવામાં આવ્યું છે, જેનો વિડીયો પણ સામે આવ્યું છે. અને તોડી પાડેલ જે ડ્રોન છે તેમને તેમનો જે મલબો છે તેની હાલ સેના દ્વારા જે છે તે શોધખોળ હાથ ધરવામાં આવી છે. જી.
જી દાઉદ, આપનો આભાર. તો ભારતીય સેનાએ ડ્રોનને તોડી અને નિષ્ફળ બનાવ્યું હતું.